દીપો મુકરદમ આવો, દીપો મુકરદમ એવો. હવે ગબ્બર સિંહ બની જવું. આવો મારા દિયોરા, હા આવો આવો લે, આવો આવો આવો
આયા.
અને આ મુકલદાર શું ફોર્મ પડ્યું હ?
બતાવું.
પગાર વિશે કહેતા હતા,
હે,
ઉભા રહો,
બટકો કહેતો પગાર વિશે.
શું બોલો ને સાહેબ.
બોલો ને સાહેબ.
હોભરી લો.
હા,
શેઠ આવે છે,
હા
આવા દો.
પગારનું પૂછ તો એમ કહેવાનું ટાઈમ સર દીપા મુકરદમ પગાર તો આપી દે છે.
હા, એ તો તમે ચો હાલો હો.
તારે વચ્ચે તું ચમ આવે છો?
હું નતો.
આગો જા અમાય.
ગજેભાઈ, તારે તો ચોકલેટ છે, ખબર તો આ ખૂંખાર માણસ છે, ખૂંખાર
પગારની હાલ તો, પગારની હાલ તો,
વાત વાત એવું ના
માણસ ને અમે પડે
પગારની હાલ તો એવું કહેવાનું,
હાલો હો મુકલ. હા હા,
ગયા.
શેઠને કહેવાનું એવું.
હા હા,
તમે હાલતા નહીં તોય કહેવાનું. ઓ ઓ મુકલદાર.
પાછો બોલ્યો કડક મુકરદમ તો સમજાય લે.
તું ના બોલ, સાચું કહું. મને મને ગઈ વખત મેં ખાલી ગ્રાહક ને કીધું અમારો મુકરદમા ને.
હા ભરે હા, પેલો ગબ્બર સિંહ નું પિક્ચર જોયું તું?
ઓહો,
એમાં પેલો ડાયલોગ જ તેરા ક્યાં હોગા કાલિયા, યાદ રાખજે ગબ્બર સિંહ હતું.
એ હાય.
હું કીધું લા એ કદમ શું શેઠ આગળ બહુ મારી બુરાઈ થઈ, ઓમ નોમ
હા, થઈ જશે સાહેબ.
होगा देखा जाएगा.
પડશે, ઓમ નોમ પડશે, બરાબર? જો શેઠ બોલાવો, ઓફિસ બોલાવો તો દીપા મુકરદમ ની તારીફ કરવાની કે મુકરદમ જેવો તો કોઈ મોણા નહીં.
હા, કશો વાંધો નહીં.
હાચવો છે જો બટકા તને ન કારિયા લોબડા તને, અને પેલો કાર્યો તો હજુ પોણી સોટાઈ ન.
હો હો,
જો મારી બુરાઈ કરી
વિશ્વાસ નહીં.
ના ના, મુકલદારની બુરાઈ નહીં થાય.
તો ગબ્બરસિંહ તેરા ક્યાં હોગા ના હોય તેરો ઓફિસે તો સારું બોલજો, નકર પાડી દઈએ.
હા, તો
મારો દિવસ શેઠના ચરાવે નહીં, નકર મારી નોકરી જતી રે.
મને તો બોલતો જ નહીં. જોઈ વિચાર મારે
પણ આપણે તો જે
આજ તો હું કહી દેવાનો છું એટલા કાયદેસર વળી.
એને ખબર હે.
એ તો વાત સાચી છે. શેઠ આયા છે, શેઠ ઊંઘ્યા છે.
આ બેઠા શેઠ. શેઠ સાહેબ,
શેઠ,
ઓ શેઠ,
ઓ શેઠ, પૂછો કે શેઠ,
શેઠ,
ઓ શેઠ,
ત્રણ મહિને અમારા પગાર નહીં થયા છે.
મારો તો બાર મહિને નહીં આલ્યો પગાર.
શેઠ છ મહિનાથી હું બેઠો છું.
તમે ચેવા માણસ રાખ્યો ઠેકેદાર.
શેઠ મને તો પગાર જ નહીં હાલતો.
એટલે કે બકા
અલા પેલા દીપાભાઈ મુકેન્દર નહીં?
આપણા મોણા મેનેજર એ શું કરે?
ઓવા બધા કા તમે મહિને કેટલો પગાર આલો એને?
દર મહિને હું પચાસ હજાર રૂપિયાનો ચેક નખાવું બકા.
પચાસ આલો ને, એ દસ રૂપિયા નહીં આલતો અમન.
હું વાત કર
પૂછી જો બધા.
હા,
હેલે
મને તો હે ને
ને પાછું જોવા દોડે ને દોડે મારો.
જો
એટલે આવું કરે તમારી જોડે?
ઓવસ્તાર
કોઈ વાંધો નહીં, તમ તાર તમારો પગાર હું તમારો દર મહિને દસ દસ હજાર રૂપિયા પગાર બધા મોય નાખું.
તમે પેલા મુકલદાર નું કોક કરો કે
આ તો પણ દસ હજાર ના દસ કોઈ નહીં આલતા, હું કરવાનું?
ઓબરો ઓબરો પેલા મુકંદર નું કોક કરો, નકા બીજો મોણો લાવો.
આ છ મહિના કોમ કરી કે તો કાળો પડી ગયા, ઘરના ઓળખવા નહીં મોકતા કે કોનો છોકરો છે.
લો
એટલે આ તમારી જોડે ચલ કપટ કરે એમ ને, દર મહિને મારી જોડે પચાસ હજાર રૂપિયા લઈ જાય.
ઓહો,
આ હોળીની તમારી જોડે બોનસ અલગથી ત્રીસ હજાર રૂપિયા નખાઈ મારી જોડે.
એ એ માટે તો વાત
હે, ત્રીસ
હા,
કરી એમાં.
હજાર?
ત્રીસ હજાર રૂપિયા બોનસ નાખી તમારા છોકરાની બધાની.
અરે તારો ફાંદો કરે યાર, ના ચાલે આવું.
વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. તમ તાર હોભળો મારી વાત.
હા
જો તમે અંદર અંદર લડો ને હા ના, તમારો પગાર મળે કે નહીં મળતો, અત્યાર સુધી મળ્યો કે નહીં મળ્યો મને ખબર નહીં, પણ આપણે મુકંદરને જ બદલી નાખીએ, આપણે નવો માણસ લાવીએ.
બરાબર.
તમ તાર એ ભાઈના અત્યારે જે હિસાબ થતો હોય ને એ હાલ દઈએ. અને મારી બીજી વાત, ઓર્ડર બધા પડ્યા પણ વાંધો નહીં, ઓર્ડર તો હું મારી રીતે લાવી દઈશ. હવે હું મોડા લાવી દઉં, તમ તાર તમે જો હું જોડે વાત કરી લો.
બરાબર. હા, વાંધો નહીં.
કરજો પાછા શેઠ, તમે દયા કરજો.
હા, કોમે લાગી.
મેનેજર બદલી દો, નવો લાવો.
કોક કરો સાહેબ.
હા, નવો લાવી દઈએ.
કાઢી મેલો મારા.
સારું વાળો, હવે કોમે લાગો.
અત્યારે કોઈ આલો છો ખર્ચો પાણી દીવા આપડો હોળીનો?
વાંધો નહીં, કોઈ હું કરાવ કરાવું બધું હાલો. તમે તારો ભાઈને ફોન
સારું સારું, બસ. એ
વાંધો નહીં,
કરો.
કઈ
છોકરા બેઠો લ્યા.
તગારા બગારા લઈ જાઓ.
કરો ને સાહેબ.